આપ જોઈ રહ્યા છો Spark Today News. Ward number અગિયારના કોર્પોરેટર સંગીતાબેન ચોકસીનો આજે જન્મદિવસ. તેઓના જન્મદિવસ નિમિત્તે અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગોત્રી વિસ્તારમાં હોમ હવન પણ કરવામાં આવ્યો. વોર્ડ નંબર અગિયારમાં સનફાર્મા રોડ પર બાળકોને નોટબુકનું વિતરણ પણ કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે કેક કટિંગ પણ તેઓએ કર્યું છે. સાથે જ સંગીતાબેન ચોકસીએ વિસ્તારના લોકો સાથે ભેગા મળી અને જન્મદિવસની ઉજવણી કરી છે.
સૌથી પહેલાં નમસ્કાર સૌને મારા અને જય શ્રી કૃષ્ણ. આજે મારા જન્મદિવસને નિમિત્તે સવારથી જે Gujarat યોગ બોર્ડની બહેનો દર વર્ષે મારા માટે મહામૃત્યુંજયના જાપ અને ગાયત્રી યજ્ઞ કરે છે અને એ પણ આજે પણ એમને રાખેલ છે અને સાથે સાથે પુષ્પ વર્ષા પણ કાયમ માટે કરે છે. એટલે હું મારો ત્યાંનો સવારનો પ્રોગ્રામ છે. ત્યાર પછી આશ્રય ડે કેર સેન્ટર છે કે ત્યાં વૃદ્ધાશ્રમ છે, તો ત્યાંની માતાઓ સાથે પણ હું કેક કાપીને અને એમની સાથે ટાઈમ પણ સ્પેન્ડ કરું છું અને એમની સાથે મારો જન્મદિવસ ઉજવું છું. ત્યાર પછી બાપ સ્વામિનારાયણ મંદિર છે, ત્યાં બાપાશ્રીનો અભિષેક અને એમના આશીર્વાદ પણ લઉં છું, એટલે એ પણ ત્યાં પણ હું જઈશ. અને ત્યાર પછી જે મારા વોર્ડના જે બધા કાર્યકર્તાઓ અને સૌ સૌ ગણ જે છે બધા, એ બધા મને મારું અભિવાદન કરવા માટે સાડા અગિયાર પોણા બારે મારે ત્યાં પધારવાના છે, તો એમની સાથે પણ જન્મદિવસનો અમે અભિવાદન પ્રોગ્રામ ત્યાં પણ રાખેલો છે. અને પછી આપણે બ્રહ્મકુમારી જે છે દીદી, એ દીદીએ પણ મને આશીર્વાદ લેવા માટે બોલાવી છે, તો હું દીદીના આશીર્વાદ લેવા પણ જઈશ. અને સાથે અહીંયા મારી જે આ દત્તક લીધેલી વસ્તી છે ત્યાં હર હંમેશ હું મારો જન્મદિવસ ઉજવું છું, નાના બાળકો સાથે કેક કટિંગ કરીને અને એમને કંઈ પણ નાની મોટી વસ્તુઓ હું એમને આપું છું. એ મારો હર હંમેશનો મારો જન્મદિવસનો મારો પ્રોગ્રામ રહે છે. અને પછી અત્યારે ઇસ્કોન મંદિરમાં પણ મારે આરતીનો પ્રોગ્રામ છે અને એમના પ્રભુશ્રીના હું આશીર્વાદ પણ લઈશ.
શું નામ?
સંગીતા ચોકસી, કાઉન્સિલર.